સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા EWS અનામતની માંગ તેજ થઈ છે. ગાંધીનગર સર્કિટ હાઉસમાં રાજકીય અનામત માટે આજે બેઠક થઈ. પાટીદાર, બ્રહ્મ સમાજ, ક્ષત્રિય સમાજની બેઠક મળી અને સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં 10% EWS અનામતની માંગ ઉઠી છે. દિનેશ બામણિયા, મનોજ પનારા સહિતના આગેવાનો પણ બેઠકમાં હાજર છે. બેઠક જે કરવામાં આવી, ખાસ બેઠક માનવામાં આવી રહી છે.
અપેક્ષિત લોકો માટેની એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે કે રાજ્ય સરકારે જે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ જાહેર કરવાની થઈ રહી છે એમાં EWSને અનામત આપવાની જોગવાઈ કરવામાં આવે. પ્રથમ માંગણી અમારી એ છે. સાથે સાથે બીજી માંગણી એ છે કે જે અત્યારે રોસ્ટર મેન્ટેન કરીને સીટો જાહેર કરવામાં આવી છે એમાં જે કંઈ ક્ષતિઓ અને ખામી રહી છે એ બાબતે સરકાર તાત્કાલિક સુધારા કરી અને એના આગળ કાર્યવાહીમાં EWSને ઉમેદવારોને અનામતની સીટ આપવામાં આવે. જ્યાં સુધી આ બંને વસ્તુનો નિકાલ ન થાય ત્યાં સુધી કોઈપણ પ્રકારની ચૂંટણી જાહેર ના થાય એવી અમારી માંગણી સ્પષ્ટ છે.
પછી દિનેશભાઈને અમે બધા એવો વિચાર કર્યો કે ભાઈ, આમાં આપણે બધાએ લોકો સુધી આ પ્રશ્નો લઈ જાય એટલા માટે આજે પાટીદાર સમાજના આગેવાનો, ક્ષત્રિય સમાજના આગેવાનો, બ્રહ્મ સમાજના આગેવાનો અને અન્ય સમાજોના આગેવાનોને આ બાબતમાં શું શું નુકસાન આનાથી થઈ રહ્યું છે અને એનાથી સંપૂર્ણપણે વાકેફ કરવા માટે અને આગળ શું શું કરવું જોઈએ એ પણ આજે બધાના અભિપ્રાયો લેવાશે.